કમોસમી વરસાદની અસર લીલી પરિક્રમા પર થઈ છે. જૂનાગઢમાં બે નવેમ્બરથી શરૂ થનારી ગિરનારની લીલી પરિક્રમા વરસાદના કારણે મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી બે નવેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થનાર લીલી પરિક્રમાને હાલ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. વરસાદી માહોલ અને રસ્તાની બિસ્માર હાલત. રાજ્યભરમાં થયેલા કમોસમી અને ભારે વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમાનો છત્રીસ કિલોમીટરનો લાંબો રૂટ ભારે કાદવ કીચડ અને ધોવાણ થઈ ગયો છે. જેથી શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી રૂટનું નિરીક્ષણ કરનાર તંત્રના તમામ અધિકારીઓએ સંતો સાથે મળીને આ વખતની લીલી પરિક્રમા મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. જો કે હાલની પરિસ્થિતિ ખૂબ જ કઠિન હોવાથી ભાવિકોની સુરક્ષા અને સલામતી માટે લીલી પરિક્રમા મોકૂફ રાખવામાં આવી છે. ભાવિકોને અપીલ કરવામાં આવી છે કે હાલમાં તેઓ જૂનાગઢ ન આવે. પ્રતિકૂળ હવામાન અને રસ્તાઓની ખરાબ સ્થિતિના કારણે યાત્રાળુઓને ભારે મુશ્કેલી પડી શકે છે. જો કે પરંપરા જાળવવા માટે પહેલી નવેમ્બર બે હજાર પચીસના રોજ ફક્ત સો જેટલા સાધુ સંતો અને સત્તાવાર વ્યક્તિઓ દ્વારા પ્રતિકાત્મક રીતે પરંપરાગત પરિક્રમા યોજવામાં આવશે. સમગ્ર નિર્ણય ભાવિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવાયો હોવાનું કહેવામાં આવ્યું છે. Bureau report, S twenty four news, Junagadh.